નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાની અંદાજિત 502.81 લાખના ખર્ચે નિર્માણ પામેલ નવીન કોર્ટ બિલ્ડિંગનો લોકાર્પણ સમારોહ યોજાયો. નવીન ન્યાય ભવનના નિર્માણથી લોકોને ઝડપથી ન્યાય મળશે, હાઈકોર્ટ ઓફ ગુજરાતના ન્યાયાધીશ પ્રણવ ત્રિવેદીએ કહ્યું. એડમિનિસ્ટ્રેટિવ જજ મહીસાગર જિલ્લો અને હાઈકોર્ટ ઓફ ગુજરાતના જજ પ્રણવ ત્રિવેદીના વરદ હસ્તે મહીસાગર જિલ્લાના વીરપુર બીઆરસી ભવનની બાજુમાં અંદાજિત 502.81 લાખના ખર્ચે નિર્માણ પામેલ અત્યાધુનિક સુવિધાસભર નવી સિવિલ કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે એડમિનિસ્ટ્રેટિવ જજ મહીસાગર જિલ્લો અને હાઈકોર્ટ ઓફ ગુજરાતના જજ પ્રણવ ત્રિવેદીએ જણાવ્યું હતું કે નવી કોર્ટ બિલ્ડિંગ તેની આધુનિક સુવિધાઓ અને અદ્યતન ભૌતિક માળખાકીય સુવિધાઓથી સજ્જ છે. નવીન કોર્ટ ભવન મળતા ન્યાયની પ્રક્રિયા વધુ ઝડપી બનવાની સાથે લોકોને અત્યાધુનિક સુવિધાઓ પ્રાપ્ત થશે. તેમણે લોકોને ઝડપી અને સરળ ન્યાય અપાવવાની વકીલો અને ન્યાયાધીશશ્રીઓની ભૂમિકા મહત્વની હોવાનું જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે નવીન ન્યાય ભવનના નિર્માણથી લોકોને ઝડપથી ન્યાય મળશે. નાગરિકોને કોર્ટને વિશ્વાસથી જોવે છે અને લોકો કોર્ટને ન્યાય મંદિર તરીકે જોવે છે, ત્યારે વકીલો પાસે આવતા વ્યક્તિઓ આશા અને વિશ્વાસથી આવતા હોય છે તથા તેમને વ્યવસ્થિત સાંભળીને વકીલો તેમની ફરજ નિભાવે. આ નવીન કોર્ટ બિલ્ડિંગમાં પ્રિસાઇડિંગ ઓફિસરની ચેમ્બર, મધ્યસ્થી કક્ષ, વકીલ બાર, ઈ સેવા કેન્દ્ર, children room, medical facility, court room, ladies witness room, central record room, conference room અને લાઇબ્રેરી જેવી અદ્યતન સુવિધાઓથી સજ્જ છે. આ પ્રસંગે મહીસાગર પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રીમતી એમ એન ગડકરીએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા અને વીરપુર પ્રિન્સિપાલ સિવિલ જજ ડીએમ પરમારે આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે વીરપુર બાર એસોસિએશન પ્રમુખ એલ એન સોલંકી, પ્રિન્સિપાલ જજ ઓફ ફેમિલી કોર્ટના જજ ટીએચ દવે, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સેક્રેટરી એમ જે બિહોલા, લુણાવાડા પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ પીસી સોની, લુણાવાડા ચીફ જ્યુડિશિયલ મજિસ્ટ્રેટ એમ એમ પરમાર, બાલાસિનોર પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ કે એન અંજારિયા સહિત વકીલો ઉપસ્થિત રહ્યા હતા. Star India TV news, reporter Mushtaq Sipai, Santrampur, જિલ્લો મહીસાગર.